દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. દોસ્તો, આજ હું જે વાત કરવા જઈ રહ્યો છું એ વાત સંપૂર્ણ ધ્યાનથી સાંભળજો, કાનથી તો નહીં પણ ધ્યાનથી સાંભળજો અને આ વાત ઉપર વિચાર પણ કરજો. અને આપને મારી આ વાત વ્યાજબી લાગતી હોય, સંતોની મહાપુરુષોના સિદ્ધાંતની દ્રષ્ટિએ સાચી હોય તો મારી ચેનલને નવા હોય તો એ સબસ્ક્રાઈબ કરે અને આ વાતને નિષ્ઠાવાન સંત મહાપુરુષો સુધી, પ્રેમી જિજ્ઞાસુ ભાવિક જગતના હરિભક્તો સુધી અને જતી સતી સુધી પહોંચે એટલી શેર કરવા વિનંતી અને લાઈક ચોક્કસ કરજો. તો દોસ્તો, આજકાલ સમય વહેતા પ્રવાહની મુજબ ચાલી રહ્યો છે, ત્યારે સાહેબ સંપ્રદાયના વ્યક્તિ હોય, નાથ સંપ્રદાયના વ્યક્તિ હોય, રવિભાણ સંપ્રદાયના વ્યક્તિ હોય, નિઝારના વ્યક્તિ હોય, મહાપદના વ્યક્તિ હોય, વૈષ્ણવ સંપ્રદાયના વ્યક્તિ હોય, કોઈ પણ સંપ્રદાયના હોય, પણ જેમની ભીતરમાં મનુવાદ ઠસોઠસ ભર્યો છે. મેં બહુ જોઈ લીધું. મેં હમણાં એક જોયું, આ ગઈ પૂનમનું મને જાણવા મળ્યું છે કે રવિભાણ સંપ્રદાયના મહાપુરુષો પૂનમનું આયોજન કરતા હોય છે અને જ્યાં હરિભક્તો પણ આવતા હોય છે, ત્યારે ત્યાં રામાપીરનું મંદિર છે. અને પણ એનો એકનો વાંક નથી, કારણ કે ઉગમ ફૌજ આખી બની હોય છે અને ત્યાં પણ રામાપીરનું મંદિર હોય તો આમનો તો શું વાંક છે?
પણ જે મહાપુરુષને તમે નક્કી કર્યા છે એ જ મહાપુરુષ જ્યારે મનુવાદીઓની વાતને સંકળાવીને ચાલે અને આપણને ચાલવા માટે મજબૂર કરે, તો સંત અને મહાપુરુષોની જે વાત છે ને એ મને તમને જેમ છે તેમ સમજી ન શક્યા ગણાઈએ. કારણ જેની મૂર્તિ મૂકી છે રવિભાણ સંપ્રદાયના મહાપુરુષે એના પટરાંગણમાં, એના ગ્રાઉન્ડમાં રામદેવજી મહારાજનો ફોટો મૂક્યો હોય તોય ભલે, અગર મૂર્તિ હોય તોય ભલે, પણ સ્વયં એ રામદેવજી મહારાજ જ્યારે એવો આદેશ કરતા હોય, હરજીને જે સંવાદ કરે એ વાણી છે કે હે હરજી, ભક્તિ કરો તો પ્રથમ તમે અગમ ભેદને જાણો. આ પંથ છે જૂનો નિજારને, આ પંથ છે જૂનો નિજાર બ્રહ્મને માલું ઝારનો થઈ કરી. અને પછી રામદેવજી મહારાજ એવું કહે કે પછી હું કહું ને એ વચનોમાં હાલો. હવે એના જે ફરમાન છે, પરચા નહીં, ચોવીસ ફરમાન છે, એમાં અમુક ફરમાન હું અહીંયા રજૂ કરું છું. દારૂ ન પીવો, માંસ નહીં ખાવું, જુગાર નહીં રમવું, વ્યભિચાર નહીં કરવો, આવા ઘણા બધા જે ફરમાન છે આનું પાલન કરો. હવે આવતો ક્યાંક હોય ક્યાંક ન હોય, એટલે આવી વાત મહાપુરુષોએ નથી કરી. હવે સંત કબીર સાહેબ જેણે પણ એવું કીધું છે કે એક ભૂવો બીજો ભૂવો ભૂવા હુવા અઢાર લાખ, સાચી માતાની ગમ નહીં અને ધૂણી ધૂણી મોવા. બોલો, એને ના પડી દીધી. નિષ્ઠાપૂર્વક જ્યારે સંત મહાપુરુષની વાતને વળી ગયા પછી એમાં બીજો ભાવ ન જાગે. એટલે ગોરક્ષનાથ મહારાજે પણ કીધું કે પથ્થર પૂંજે હરી મળે તો મેં પૂંજું ગિરિરાય, હેરી મનસા માલુમ જાગતા નરને સેવી. નિરાંત મહારાજે પણ એવું કીધું કે હમ સે બ્રહ્મ હમ હે બ્રહ્મ કી, મારાથી બ્રહ્મ છે ને બ્રહ્મ હું છું. હવે એ જ બ્રહ્મ હોય ને આપણને એ જ વાત સમજાણી હોય તો પછી આ બધું કરવાનું શું કામ? સેવા, અર્ચના, પૂજા આ મૂર્તિની શા માટે આવે? એ આલોચના હોવી જ ન જોઈએ. એક જ વાત છે કે આપણે સદગુરુને સ્વીકારી લીધા પછી આપણે જેને ઓવારી ગયા હોય, જેને માની લીધો હોય, પછી બીજા ધણી પાસે પૂજા કરવા ક્યાં જવાનું? આપણે એક સદગુરુને માન્યા પછી બીજાને વરવાની કોઈ વાતનું અસ્તિત્વ આવતું જ નથી. અને એ ધર્મગુરુ જ્યારે આપણને અહીંયા બતાવે આંગળી કે અહીંયા પગે લાગવા જાઓ, તો એ છોડી દેવી પડે. એવી વાત હું કરતો નથી. તમારે વિચારી લેવું કે ભાઈ હવે પછી તો આપણે શું કરવું જોઈએ. એટલે જય મનુવાદીનો વિચાર જ્યાં સુધી નહીં જાય ત્યાં સુધી તમે આ જળની પૂજા કરતા અટકશો નહીં, મૂર્તિ પૂજા કરતા અટકશો નહીં. આને છોડવા માટે તમારા ભીતરથી મનુવાદીઓની વિચારધારાનો લય કરવો પડશે. અને એ વિચારધારા નહીં લય થાય અને મહાપુરુષોની વિચારધારા દાખલ નહીં થાય તો ત્યાં સુધી ખરી હકીકત આપણને સમજાણી નથી. એ ફાઇનલ છે ડિસિઝન લેવાનું, કારણ કે નહીંતર તો આપણી પાસે ગુરુની વાત સમજાઈ જાય કે સહસ્ત્રનામ સાહેબના જેમાં મારી સહી, જય નામમાં ગુરુને ગોવિંદ સમાય, એ નામની કોઈને ગમ થઈ. હજારો નામ કદાચ ભલે સાહેબના હોય, પણ જય નામની અંદર સ્વયં ગુરુ અને ગોવિંદ બેનો સમાવેશ થઈ જાય ને, એવા નામની આ વાત છે. હવે પછી મૂર્તિ પૂજાનો અર્થ શું રહે? શા માટે આ કરવું જોઈએ છે? લક્ષ તમારો ગુરુ મહારાજે જે આપ્યો છે ને ત્યાં હોવો જોઈએ, પણ આપ્યો ન હોય અને ગુરુ કદાચ વાતો કરતા હોય તો પછી શું કરવું ભાઈ? કારણ કે મહાપુરુષે કીધું છે કે શ્વાસ અને ઉશ્વાસ હરી સમર લે, શ્વાસે અને ઉશ્વાસે હરીને સમરી લે. અને અહીંયા શ્વાસ અને ઉશ્વાસની વાત કરતા આપણને ગુરુ મહારાજનો લક્ષ મળ્યો હોય ને તો હરી સમજી શકાય અને હરીને સમરી શકાય, નહીતર નહીં. ગુરુદત્ત મહારાજની પણ વાત છે કે ઓહમ ઊંચા સડે ને સોહમ સામા મળે, એ નિજ ધર્મની છે શાન. એ શાનમાં ફેરો માળા તો કટે જન્મ જંજાળા. આ જાપ એવા હતા મારા ભાઈલા, ગુરુદત્ત જપ્યા જુગ જૂનો અમર રહી ગયા. એટલે જ્યાં સુધી સાચો લક્ષ નહીં મળે, અને વાત એમ છે કે ચાર બ્રહ્મના સ્વરૂપ છે, જીવ એક બ્રહ્મ છે, ઈશ્વર બ્રહ્મ છે ને શબ્દ એક બ્રહ્મ છે. આ ત્રણેય બ્રહ્મને જાણવા વાળો જે રહ્યો એ કુટસ્થ બ્રહ્મ છે. પણ આની પછી તમે છો એ પદની હાંસલ નહીં કરો તમે તો નહીં સમજાય. આ પદને હાંસલ કરવા માટે મૂર્તિઓની કોઈ વાત આવતી જ નથી, કોઈ બીજાને પૂંજવાની વાત જ નથી આવતી. વાત એક જ આવે છે કે અપને ગુરુ મહારાજ કે સાનિધ્ય મેં બેઠો ઓર હર આદેશનું પાલન કરો. પણ વાત આવી હોવી જોઈએ તો એ ગુરુ મહારાજના આદેશનું પાલન કરવું એ જરૂરી છે. માટે જાગવાની જરૂર છે દોસ્તો. સારું, તો વાત આપણે અહીંયા રોકીએ. જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.